સરકાર બાટલા આપે તો મફત આલે, રૂપિયા પહેલાં લે છે.
સાહેબ, લાકડા લેવા તો જવું પડે, એક ગેસનો બોટલ નથી થતો.
દેશમાં ગરીબી રેખા નીચે જીવન ગુજારતી મહિલાઓને મફત ગેસ સિલિન્ડર આપવા માટે કેન્દ્ર સરકાર દ્વારા ઉજ્જવલા યોજનાનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. આ યોજનામાં લાભાર્થીને વર્ષમાં પંદર ગેસ સિલિન્ડર આપવામાં આવે છે. વર્ષમાં બે સિલિન્ડર નિઃશુલ્ક, જ્યારે દસ સિલિન્ડર પર સરકાર સબસિડી જમા કરાવે છે. એક સિલિન્ડરના આઠસો દસ રૂપિયામાંથી સરકાર ત્રણસો રૂપિયાની સબસિડી લાભાર્થીના ખાતામાં જમા કરે છે, જ્યારે ત્રણ સિલિન્ડર રેગ્યુલર ભાવ પર લાભાર્થીને મળે છે. પરંતુ આ યોજનામાં એક ચોંકાવનારી વિગત બહાર આવી છે. પરંતુ આ યોજનામાં એક ચોંકાવનારી વિગત બહાર આવી છે. મોટા ભાગના લાભાર્થીઓએ પૈસાના અભાવે રિફિલ ન કરાવી ગેસ સિલિન્ડર અભરાઈ ઉપર કે સાઈડ ઉપર મૂકી દીધા છે.
સરકાર સ્કીમોની વંજાર તો લાવે છે, એ સ્કીમોની વંજારમાં ગરીબોની મસ્કરી પેટે જે ગેસના બાટલા દરેક ઘરમાં સ્લમ એરિયામાં પહોંચાડવાના જે અભરકા હતા, એ અભરકા રૂપે ગેસના બોટલ તો મફત પહોંચાડ્યા, પણ જ્યારે દર મહિને એમને ભરાવાનો વારો આવે ત્યારે ગરીબો ક્યાંથી ભરાવે? આજે તમે જોયું હશે કે પોતાના ઘરના પાસે લાકડાના ઢગ ભેગા કરેલા છે. જો ગેસનો બોટલ તમે ભરાવ્યો હોય માન્ય નરેન્દ્ર મોદી સાહેબ, તો ગેસ એમના ઘરના પાસે લાકડાના ઢગલા કેમ, એમનો ચૂલો કેમ સળગે છે? તમે બે કરોડ બહેનોને વાત કરેલી કે આ તમારી બહેનો રડતી બંધ થઈ જશે, પણ તમે તો ડબલ માર મારીને રડાવેલા છે. તમે ગેસના બોટલના ત્રણ ગણા ભાવ કરી દીધા છે અને પાછો ચૂલો સળગાવવા પર મજબૂર કરી દીધા છે. અને લાકડા પણ એ લોકો પાસે પૈસા નથી કે લાકડા ખરીદે, તો એ લોકો દૂર દૂર સુધી બબે ત્રણ ચાર ચાર કિલોમીટર સુધી લાકડા કાપવા જાય છે. લાકડા કાપવા જો મળી જાય તો ઠીક છે, નહીં તો જે જે તેની વાડીમાં કે જે તેની પ્રિમાઇસીસમાં જાય તો ત્યાં લાકડા કાપતા બહેનોને ભગાડે છે, એમની કુંવાડીઓ લઈ લે છે.
દિન પ્રતિદિન ગેસ સિલિન્ડરના ભાવ વધારાના કારણે અને મજૂરી કરી પેટિયું રડનાર લોકો ફરી ગેસ સિલિન્ડર છોડીને ચૂલો સળગાવવા મજબૂર બન્યા છે. બે વર્ષ પહેલા વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ દેશની બે કરોડ મહિલાઓને ચૂલાથી મુક્ત કરાવવા ખાસ અભિયાનનો પ્રારંભ કર્યો હતો. કેન્દ્ર સરકાર દ્વારા ઉજ્જવલા યોજના અમલમાં મૂકવામાં આવી હતી, જેનાથી ચૂલાના ધુમાડાથી આંસુ સારતી મહિલાઓના આંસુ લૂછવાનો પ્રયત્ન કેન્દ્ર સરકાર દ્વારા કરવામાં આવ્યો હતો. પરંતુ આ યોજના સાર્થક ન થઈ હોવાના ચોંકાવનારા આંકડા સામે આવ્યા છે. ભરૂચ જિલ્લાની વાત કરીએ તો ભરૂચ જિલ્લામાં એક લાખ ઓગણીસ હજાર છસો ત્યાસી મહિલા લાભાર્થીઓને આ યોજનામાં આવરી લેવામાં આવી હતી, પરંતુ સાઠ હજાર છસો બાસઠ મહિલાઓ જ આ યોજનાનો લાભ લઈ રહી છે, જ્યારે અન્ય ઓગણસાઠ હજાર એકવીસ મહિલાઓ આ યોજનાથી વંચિત રહી છે.
સાહેબ, ચૂલા પર બનાવીએ છે અમે. ગેસના વગર પોલીસ લાઈનમાં ઘેર કુંવારી લઈ લે છે બધા.
આપણે જવા દેતા નથી કે જાઓ અહીંથી તમે. તો ગેસના બોટલ બહુ મોંઘા છે, અમે લાકડા પર બધું ખાવા બનાવીએ છીએ. હા, ચૂલાનો ઉપયોગ કરે છે અમે. હવે ચોમાસામાં અમે ચોમાસા માટે ભરાવીએ છે આ ગેસ. મહિને મહિને પંદર દિવસમાં ખલાસ થઈ જાય છે ગેસ, એટલે અમે ચૂલો આ લાકડા પર બનાવીએ છીએ.
આ બાબતે લાભાર્થી મહિલાઓએ જણાવ્યું હતું કે અમારા પાસે ગેસ સિલિન્ડર ભરાવવા માટેના પૈસા જ નથી. અમે મજૂરિયાત વર્ગ છીએ. કોઈ વખત મજૂરી ન મળે તો અમને ખાવાના પણ ફાંફા હોય છે. ત્યાં સિલિન્ડરના ભરાવાના આઠસો રૂપિયા અમારે ક્યાંથી કાઢવા? જેથી ફરી લાકડાનો ઉપયોગ કરી ચૂલો સળગાવી રોજ બે ટાઈમ રસોઈ બનાવી પોતાનું જીવન જીવવા મહિલાઓ મજબૂર બની છે. સરકારની ઉજ્જવલા યોજના આવકાર્ય છે, પરંતુ ગેસના બોટલનો આઠસોથી નવસો અને કોઈક વખત તો અગિયારસો રૂપિયા સુધી ભાવ વધી જતો હોય છે. જેથી ગરીબ મહિલાઓ આ પૈસા ક્યાંથી લાવે તેવા કારણથી ફરી એક વખત પહેલાંના જમાનાની જેમ ચૂલો સળગાવવા દૂર દૂર સુધી લાકડા વીણવા અને કાપવા જવું પડે છે. ત્યારે સરકારની ઉજ્જવલા યોજનાનો લાભ મળે તે માટે ગેસના બોટલનો ભાવ ઘટાડવામાં આવે તેવી મહિલાઓ દ્વારા માંગ કરવામાં આવી છે.
સાહેબ, લાકડા લેવા તો જવું પડે, એક ગેસનો બોટલ નથી થતો, કારણ કે બધું પાણી મૂકવાનું, પછી ખાવા બનાવવાનું, ટિફિન બનાવવાનું, એટલે એક બોટલ બે મહિના કે એક મહિનો જ એક મહિનો ચાલે, પછી તો અમારે લાકડા પર જ એ ડિપેન્ડેડ રહેવાનું. આઠસો ને દસ રૂપિયા છે સાહેબ ગેસનો બોટલનો ભાવ, ને ત્રણસો રૂપિયા સબસિડી આવે. સબસિડી આવે તો એ સુધી, પછી તો અમારે અગિયારસો રૂપિયા ખુદના કાઢવા પડે. અમારા ઘરની પરિસ્થિતિ સાહેબ, આમ મજૂરી માણસ છે, કોઈ દિવસ રોજ મળી લો તો મહિનામાં અગિયારસો થાય તો ભરાવાનો સાહેબ, નહીં તો નહીં, નહીં તો પછી અમારે લાકડા પર ડિપેન્ડેડ રહેવા પડે.